મહત્વના સમાચાર આવી રહ્યા છે સુરેન્દ્રનગરથી. તો સુરેન્દ્રનગરથી લોકસભાની બેઠક પર ભાજપે ચંદુ શિહોરાને ટિકિટ આપી છે. સુરેન્દ્રનગર કમલમ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે ચંદુ શિહોરા. હાર્દિક પટેલ, કિરીટસિંહ રાણાએ તેમનું સ્વાગત કર્યું. જગદીશભાઈ મકવાણા, પ્રકાશ વરમોરા પણ ઉપસ્થિત રહ્યા હતા. ચંદુ શિહોરાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ફટાકડા ફોડી અને મીઠાઈઓ વહેંચાઈ. ટૂંક જ સમયમાં તેમના ચૂંટણી પ્રચાર પણ તેઓ શરૂ કરશે. સુરેન્દ્રનગર બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભાના ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યા છે અને ચંદુ શિહોરાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે ચંદુ શિહોરા સુરેન્દ્રનગર ખાતે ભાજપના કાર્યાલય કમલમ ખાતે તેમનું ભવ્ય સ્વાગતનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હાર્દિક પટેલ, કિરીટસિંહ રાણા, જગદીશભાઈ મકવાણા, પ્રકાશ વરમોરાએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. ફટાકડા ફોડીને મીઠાઈઓ વહેંચવામાં આવી હતી. હવે ચંદુ શિહોરા તેમજ કાર્યકર્તાઓ દ્વારા ટૂંક જ સમયમાં ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દેવામાં આવશે. તો લોકસભા ચૂંટણીનો જે ધમધમાટ છે તે શરૂ થઈ ગયો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પાંચમી યાદી ગઈકાલે જાહેર કરવામાં આવી હતી અને તેમાં સુરેન્દ્રનગર બેઠક પર ઉમેદવારનું નામ ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં ચંદુ શિહોરા, જે મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ છે, ચંદુ શિહોરા, તેમનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે સુરેન્દ્રનગર કમલમ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હાર્દિક પટેલ, કિરીટસિંહ રાણા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને મીઠાઈઓ વહેંચી હતી. હવે ટૂંક જ સમયમાં ચૂંટણીનો પ્રચાર સુરેન્દ્રનગરમાં તેઓ શરૂ કરશે. સુરેન્દ્રનગરની લોકસભાની બેઠક પર ગઈકાલે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા નામ જાહેર કરવામાં આવ્યું અને ચંદુ શિહોરાને ભારતીય જનતા પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી છે. મોરબી જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે ચંદુ શિહોરા.
હાલ જે સુરેન્દ્રનગર સીટ ઉપર જે લોકસભાના નામની જે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, જે ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે લોકસભાના ઉમેદવાર તરીકે ચંદુભાઈ શિહોરા ઉપર આખરી મોહર લાગી ગઈ છે. ત્યારે આપણી સાથે ચંદુભાઈ શિહોરા છે. ત્યારે આપણે ચંદુભાઈ શિહોરાને પૂછીએ કે સુરેન્દ્રનગર જિલ્લા માટે આપની જયારે ઉમેદવારી તરીકે જે પસંદગી કરી છે, તો હવે પછીના આપ શું આગામી શું કાર્યક્રમ કાર્ય કરશો, જેથી કરીને મતદારોને રીઝવવા માટે શું કરશો આપ? જી.
હું સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના સંગઠનને સાથે રાખી, એ સંગઠનને એમની પાસે જે કે અત્યાર સુધી પ્રશ્નો આવેલા હોય એ પ્રશ્નોનું અમે સાથે બેસીને ચર્ચા વિચારણા કરીને સોલ્યુશન લાવવા માટેના શું કામ કરી શકાય એની ચર્ચા વિચારણા કરીને અમે આગળ વધવાના પ્રયત્નો કરશું.
હાલ ચંદુભાઈની વાત છે તો તેઓ જે હળવદ અને મોરબી જિલ્લાના જે પૂર્વ પ્રમુખ હતા, તો આપણે એમની પાસે એવું પણ પ્રશ્ન પૂછી કે હવે પછી ચૂંટણી પછી આપ સુરેન્દ્રનગરમાં રહેશો કે પછી હળવદ વયા જશો? જી.
હું સુરેન્દ્રનગર નો જ વતની છું. મારું કાર્યક્ષેત્ર સુરેન્દ્રનગર છે. 64 ધાંગધ્રા મત વિસ્તારનો હું કાર્યકર છું, એટલે મારા મત વિસ્તાર સુરેન્દ્રનગર 9 સુરેન્દ્રનગરના મત વિસ્તાર માટે મારા ચૂંટાણા પછી મારે સુરેન્દ્રનગરમાં જ રહેવાનું છે. સુરેન્દ્રનગરમાં આજે મારું અડધું કુટુંબ રહી રહ્યું છે અને ચૂંટાણા પછી હું સુરેન્દ્રનગરમાં જ મકાન રાખીને રહેવાનો છું.
જે રીતે એમણે કહ્યું પ્રમાણે સુરેન્દ્રનગરમાં જ રહેવાના છે, પણ એક બાજુ જ્યારે લીડની વાત છે ત્યારે લોકો, જ્યારે કાર્યકર્તાઓની પણ એવી વાત છે કે જે લીડ જે છે ત્યારે 4થી 5 લાખની લીડની લોકો વાતો કરી રહ્યા છે. ચંદુભાઈ એ બાબતે શું કહી રહ્યા છે? જી ચંદુ.
અત્યારે જે માહોલ આખા દેશમાં અને ગુજરાતમાં જે બની રહ્યો છે કે મોદી સાહેબ જે દિશામાં કામ કરી રહ્યા છે, 2047 સુધીમાં દેશને જે સર્વોચ્ચ સ્થાને લઈ જવાનું છે, રામ મંદિર બનાવી દીધું છે અને મોદી સાહેબનો એક સંકલ્પ છે કે મારા દેશને, મારી સંસ્કૃતિને બચાવવા માટે 2047 સુધીમાં મારા દેશને દુનિયાના નકશા ઉપર નંબર 1 ઉપર લઈ જવું છે. એ દિશામાં એમના જે પ્રયત્નો છે એના પ્રયત્નના એક અમે માત્ર ને માત્ર સહભાગી બનીએ એવા અમારા પ્રયત્નો રહેવાના છે.
બસ આ ચંદુભાઈ સાથે આપણે વાત કરી, તેઓ અહીંયા જ રહેવાના છે અને પબ્લિક વચ્ચે રહેવાના છે, તે વાત ચંદુભાઈ પાસેથી આપણે જાણી. કુણાલ રાવલ, સુરેન્દ્રનગર.
તો સુરેન્દ્રનગર પરથી લોકસભાની બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ચંદુ શિહોરા અને ચંદુ શિહોરાનું સુરેન્દ્રનગરમાં ભાજપના કાર્યાલય કમલમ ખાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યકર્તાઓ દ્વારા ધામધૂમપૂર્વક ફટાકડા ફોડીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું, મીઠાઈઓ વહેંચવામાં આવી અને હવે ચંદુ શિહોરા ચૂંટણી પ્રચાર શરૂ કરશે. તો સુરેન્દ્રનગર બેઠક જે છે અત્યંત મહત્વની બેઠક છે અને અત્યાર સુધી આ જે બેઠક છે તે બેઠક પર પ્રભુત્વ રહ્યું છે કોળી સમાજનું. ચંદુ શિહોરા જે મોરબી જિલ્લા પંચાયતના પહેલા પ્રમુખ રહી ચૂક્યા છે, તેમને આ વખતે લોકસભાના ઉમેદવાર બનાવ્યા છે ભારતીય જનતા પાર્ટીએ.